નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું તો Visnagar શહેરના વોર્ડ નંબર 7ના આંગણવાડીના ઉમેદવારોને ફોર્મ ભરવા માટે પડતી હાલાકીની ફરિયાદને પગલે Visnagar શહેરના વોર્ડ નંબર 7ના ભાજપના ચૂંટાયેલા પાલિકા સભ્યના પતિ અને Justice for Human Rights Gujarat પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી ગૌતમભાઈ કડિયા પોતાના વોર્ડના નાગરિકોને દાખલા મેળવવા માટે પડતી તકલીફો માટે મામલતદાર કચેરીએ રજૂઆત કરી હતી અને મીડિયા સમક્ષ પણ ઘણા તેઓએ ખુલાસા કર્યા હતા.
નો છે.
અમે વોર્ડ નંબર 7માં રહીએ છીએ. વોર્ડ નંબર 7 જ કહેવાય છે. જ્યારે નગરપાલિકાનું ઇલેક્શન હતું એ વખત વોર્ડ નંબર 7માં જ કોર્પોરેટરો 4 જીતેલા હો અને એ વોર્ડ નંબર 7 પણ જ કહેવાય. અને Visnagar નગરપાલિકાની 11 નંબરની વેરા પાવતી, જૂનો જે 11 નંબર ચાલતો એ જ વેરા પાવતી હજી ચાલે. અને અહીંના મામલતદારને કહેવું એમ છે કે ગઈ 21 તારીખ સુધી તો અમે બધા જે લોકોને મોકલ્યા એ લોકોને લઈ લીધેલા હો અને 22 તારીખથી શું એ લોકોને તકલીફ થઈ એ ખબર પડતી નથી. અને કે હવે અરે વોર્ડ નંબર 7નું તમે વેરા પાવતી લાવો તો જે જે Visnagar માં વોર્ડ નંબર 7ના રહેતા હોય સભ્યો એ ક્યાં આગળ 7 નંબરની પાવતી લેવા ગયા હોય? તો 7 નંબર
હવે વોર્ડ નંબર 11 ક્યારે થયેલો હતો આ?
ઉપર રહેજો
વોર્ડ નંબર 11 તો ઘણા ટાઈમથી
એક મિનિટ, હું થયું?
એક મિનિટ. આ એક તો પકાભાઈ લોહી પી જાય છે, બળદ છીએ.
અરે પણ બંધ કરો કે એરોપ્લેન મોડ. 11 આ જે વેરા પાવતીમાં દર્શાવે છે ક્યારનો છે?
એ તો ઘણા 20-22 વર્ષથી આ ચાલે છે વોર્ડ નંબર 11. અને ગઈ 2 ટર્મ પહેલાંનો છો. આ ગઈ ચૂંટણી 2 ચૂંટણી લડાઈ ગઈ આના ઉપર તો હવે ગઈ વખત વિકાસમાં લડી ગયો. એના બધા ભારતીય જનતા પાર્ટીના અમારા 4 ઉમેદવારો વોર્ડ નંબર 7માં જીત્યા છું. તો એ લોકોએ શું તપાસ કરી અને એમને કયા બેઝ ઉપર એમના લોકોને ઉમેદવાર જાહેર કર્યા હતા? 11 નંબરની જો વેરા પાવતી ઉપર એ વખત ઉમેદવારોને લીધા હોય, ગઈ ટાઈમમાં જે ગયા વર્ષે જ હજી 1 વર્ષથી આંગણવાડીની ભરતી થઈ, એમાં પણ જો આંગણવાડીની ભરતીમાં પણ એ લોકોએ માન્ય કરીને વોર્ડ નંબર 11ની પાવતી સ્વીકારેલી છે, કોર્પોરેટરના દાખલા પણ સ્વીકારેલા છે. અને આ વખત પણ 21 તારીખ સુધી આ લોકોએ સ્વીકારેલા અને 22 તારીખથી કેમ બંધ કર્યા એ માટે અમે મામલતદારને રૂબરૂ મુલાકાત કરી. એટલે મામલતદાર સાહેબ એમ કહે એ તમારો વિષય છે અને આવી રીતના પબ્લિકને જો હેરાનગતિ થતી હશે આપણા Visnagar માં તો Visnagar ની જનતાએ વિચારવાની જરૂર છે કે ફરીથી બીજા કોઈ બાળકો જોડે આવું ના થવું જોઈએ, કારણ કે દાખલા માટે હેરાનગતિ થશે તો તમારા બાળકોનું મોટું નુકસાન થશે અને Visnagar નું જે આ નુકસાન થશે એમાં અમે બિલકુલ ચલાવવાના નથી. અમે ડિગ્રી નીતિ Justice for Human Rights Foundation દ્વારા હું ગૌતમ કડિયા ગુજરાતમાં નો પ્રદેશ સંગઠન મહામંત્રી કાયમ માટે લડતો રહીશ. અધિકારીઓ જોડે કોઈ અધિકારી ખોટું ચલાવશે, કોઈ પણ સંસ્થા અમે ચલાવવાના નહીં. Visnagar ની કોઈ પણ ઓફિસમાં હું ચલાવવા દેવાનો નથી.
હવે આના માટે તમારે આગામી રણનીતિ કોઈ હોય તો?
અમે અમારું સંગઠન આખું ભેગું કરીશું. જો નહીં થાય તો ગુજરાતનું સંગઠન અમારું આજે એક મેં સંગઠનને જાણ કરી નથી, વધુ માણસો ભેગા નથી થવું, કારણ કે અમારે પહેલાં એ લોકોને જાણ કરી છે કે તમે કામ કરશો કે નહીં.
કારણ કે વારંવાર જો કોર્પોરેટરો 5 વર્ષ ચૂંટણી જીતી ગયા આ જ રીતે 11 નંબરની પાવતી પર, તો આ લોકોની આંગણવાડીમાં ગઈ વખત ભરતી પણ થઈ ગયેલી અને આ વર્ષે કેમ નથી કરતા એ શું છે? ઘણી અરજીઓ પડી છે, લોકો ધક્કા ખાય છે, 2 દિવસ બાકી રહ્યા છે હવે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.